Hi friends, welcome to my channel Sheetal's Kitchen Gujrati. આજે આપણે બનાવીશું frali recipe. તો અહીંયા હું કાચા કેળાનું રસાદાર શાક બનાવવા જઈ રહી છું. અગિયારસ હોય કે કોઈ પણ વ્રત હોય કે ઉપવાસ હોય તો આપણે આ રીતનું ફરાળી શાક બનાવતા હોઈએ છીએ. તો આજે હું તમારી સાથે કાચા કેળાનું રસાદાર શાકની રેસીપી શેર કરીશ. કાચા કેળાનું રસાદાર શાક બનાવવા માટે અહીંયા મેં 500 ગ્રામ જેટલા કાચા કેળા લઈ લીધા છે અને તેને આ રીતે કુકરમાં થોડું પાણી ઉમેરી અને 3 વિસલ વગાડી અને બાફી લીધા છે. 3 વિસલ થઈ ગયા બાદ કુકર ઠંડુ થઈ ગયું છે અને કેળા સારી રીતે બફાઈ ગયા છે. તો કેળા આપણે 90% જેટલા જ બાફવાના છે, જેથી કરીને શાકમાં આપણે ફેરવીએ તે વખતે તે મેશ ન થઈ જાય. તો આ રીતે ઠંડા થઈ ગયેલા કેળાની આપણે છાલ ઉતારી લઈશું અને ધ્યાન રાખવાનું મિત્રો કે કેળાને આપણે ઠંડા થયા પછી જ છાલ ઉતારીશું અને તેને સમારીશું પણ ઠંડા થયા પછી જ. જો ગરમ ગરમ સમારીશું તો તે મેશ થઈ જશે અને શાક સારું નહીં બને. તો આ રીતે મેં ઠંડા થવા દીધા બાદ છોલી અને સહેજ મોટા એવા પીસ કરી લીધા છે. તો અહીંયા મેં 3 નંગ કેળા લઈ લીધા છે અને ત્રણે ત્રણ કેળાને આ રીતે મોટા બાઇટમાં કટ કરી લીધા છે. હવે શાકને વઘારવા માટે અહીંયા મેં પેન ગરમ કરી લીધી છે અને તેમાં મેં 2 ચમચી જેટલું તેલ ઉમેરી દીધું છે. તેલ ગરમ થયા બાદ આપણે અડધી ચમચી જેટલું જીરું, 2 લીલા મરચાંના ટુકડા, 8થી 10 મીઠા લીમડાના પાન ઉમેરી લઈશું અને વઘારને સારી રીતે સાતળી લેવાનો છે. તો આ રીતે વઘાર સારી રીતે સતળાઈ ગયા બાદ આપણે જે બાફીને કેળાના ટુકડા કરી રાખ્યા છે તે ઉમેરી લઈશું અને વઘારની સાથે કેળાને સારી રીતે મિક્સ કરી લઈશું. હવે શાકમાં મસાલામાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું, અડધી ચમચી લાલ મરચું પાવડર. ફરાળમાં હળદર નથી વપરાતી હોતી તો આપણે અહીંયા હળદર નહીં ઉમેરીએ. જો તમે ફરાળ વગર શાક બનાવતા હોય તો તમે હળદર ઉમેરી શકો છો. તો આ રીતે મસાલાને આપણે કેળા સાથે સારી રીતે મિક્સ કરી લેવાના છે અને બધો જ વઘાર સારી રીતે મિક્સ થઈ જાય પછી આપણે કેળાને 2 મિનિટ માટે ઢાંકી દઈશું, જેથી કરીને મસાલાનો જે ટેસ્ટ છે તે કેળાના ટુકડામાં સારી રીતે આવી જાય. અને 2 મિનિટ જેવું થઈ ગયું છે તો હવે મેં અહીંયા ચપટી જેટલી ખાંડ ઉમેરી છે, જતો આવતો ગળ્યો સ્વાદ આપવા માટે. તમારે ન ઉમેરવી હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો.
ખાંડ ઉમેર્યા બાદ આપણે કેળાને સારી રીતે મિક્સ કરી લઈશું અને મિક્સ કર્યા બાદ જો જરૂર લાગે તો આપણે તેને એકાદ મિનિટ જેવું ઢાંકીશું. એકાદ મિનિટ જેવું મેં ઢાંક્યું અને હવે મેં 2 ચમચી જેટલું શેકેલા તલ અને સિંગદાણાનો ભૂકો છે તે ઉમેરી લીધો છે. જો તમે શેકેલા સિંગદાણા અને તલનો ભૂકો ન વાપરવાના હોય તો સિંગદાણાને પહેલાં વઘાર વખતે જ ઉમેરી લેવા, જેથી કરીને વઘારમાં તે સારી રીતે શેકાઈ જશે. અહીંયા મેં ફરાળી રેસીપીઓ માટે સિંગદાણા અને તલને શેકી અને ભૂકો કરી રાખ્યો છે, તો તે ઉમેરી લીધો છે. બધું જ શાક સરસ મિક્સ થઈ જાય પછી રસો કરવા માટે આપણે અડધા ગ્લાસ જેટલું પાણી ઉમેરીશું અને જતો આવતો એવો શાકમાં રસો કરીશું. તો આ રીતે મસાલા સારી રીતે મિક્સ થઈ ગયા છે અને રસો પણ પરફેક્ટ એવો થઈ ગયો છે. તો 2 મિનિટ જેવું મેં ઢાંકી લીધું હતું અને હવે શાક છે તે સંપૂર્ણપણે બનીને રેડી છે. આ શાકને હવે આપણે સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું અને આ શાકને તમે પરાઠા કે મોરૈયા સાથે પણ ખાઈ શકો છો. એકલું પણ આ શાક ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. તૈયાર છે આપણું કાચા કેળાનું રસાદાર શાક. તો મિત્રો, જો રેસીપી વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank you for watching.